મારે કોઈના મોટા મોટા બરાડા નાખો છો.
હો બેટા, એ હો બેટા, શું કરો છો તમે રસોડામાં?
રહોડામાં શું કરતી હોય કામ કરું છું. હવે અહીં કામ કરું કે તમારી ત્યાં પાસે આવીને વાતો સાંભળું?
અહીંયા હાલો ને જરાક. પણ અહીંયા આવો તો ખરા, તમારું કામ છે.
ઓહો, આ ડોસી પણ હે કે કામ નહીં કરવા દે. હું કોણ જાણે કામ હશે મારું. એ બોલો, શું કામ છે? હું રહોડામાં કામ કરતી હતી, ઘડી કે કામ કરવા ગયો નહીં.
બેટા મજા નથી, તબિયત હાવ બગડી ગઈ છે અને માથું બહુ દુખે છે. મેં કીધું ઘડીક માથું દબાવો ને તો મને સારું લાગે.
એ માથું દબાવવું હું કઈ નવરીની નથી, મારે 17 કામ પડ્યા છે. આગળ બપોટાણું થાય ને જમવા આવી છે તો એને જમવા હું આપે? તમારું માથું દબાવવું કે હું કામ કરું ઘરનું?
હું તમને ક્યાં પણ બપોર લગી માથું દબાવવાનું કહું છું. ઘડીક તમે માથું દબાવો ને તો મને શાંતિ થઈ જાય અને થોડુંક માથું દુખતું ઓછું થઈ જાય.
મારે એવી છે ને માથું દબાવવાની કાંઈ નવરાઈ નથી. મારે જે 17 કામ પડ્યા છે અને હજી કામ બાકી છે ને એમાં મારી બેનપણી આવે છે, બહારથી આવી છે ને એ, એટલે હું તમને એ કહું છું કે તમે છે ને મારા બેડરૂમમાં જઈને હુઈ જાઓ. અહીં નથી, અહીંયા અમે ઘડીક બેસીશું, વાતું સીતું કરીશું, તમે બેડરૂમમાં જાઓ.
પણ અહીંયા હું તો તમને વાંધો શું છે? તમે અહીંયા બે સોફા પીડ્યા છે, ત્યાં બેઠી બેઠી વાતો કરજો અને હું અહીંયા હુવે. એક તો મજા હસોડી નથી અને મારે અહીંથી ઊભું થઈને બેડરૂમમાં તો જવું ને હાલીને. દવાઈ મારી પૂરી થઈ ગઈ છે. જીગરને કીધું છે હવે બપોરે દવા લેતો આવે તો સારું. તો આ ઉધરસ એટલી થઈ છે, મટવાનું નામ જ નથી લેતી. એમાંય માથું દુખે, એમાંય પગ દુખે, એમાંય તમે એમ કહો કે તું બેડરૂમમાં જઈને હુઈ જા. કેમ મારે અહીંથી હાલીને જાવું?
એ બેડરૂમ કઈ 50 કિલોમીટર આગો નથી, 10 ડગલા હાલો ત્યાં બેડરૂમ આવે. હાલવાના હાવ આળહું થઈ ગયા છો અને પગના દુખાવાના તો નામ છે. સવારે મંદિરે તો ધોળા ધોળા હાલ્યા જાવ છો, તઈ તો કાંઈ પગ દુખતા નથી. સવારે મંદિરે જાય તો 2-2 કલાકે આવે. ન્યા ઓલી બીજી ડોશી હારે ગામ પંચાયત કરવા બેસી જાય, ન્યા એને માથા નથી દુખતા. હાલીને અહીંથી અડધો કિલોમીટર આગળ મંદિર છે, ન્યા જાય ન્યા પગ નથી દુખતા. ઘેરે બધું થાય છે, ઘેરે કામ કરવું પડે એટલે તકલીફ પડે.
તમે હું મનમાં બડબડ કરો છો ને એ મને બધી ખબર છે. મંદિરે કેમ પૂગું ને એ મારું મન જાણે છે. આ તો ઘરેથી ઘડાક 2 કલાક તમારાથી આગી રહું તો તમને એમ થાય કે આ ડોસ્યું જાય છે, નકર મને હસોડી ઈચ્છા નથી થતી બહાર જવાની, એટલી મારી તબિયત બગડી ગઈ છે.
હું તમને કાંઈ નથી કહેતી કે તમે ઘરની બહાર જાઓ, તમે હાથે કરીને આવું બધું ગોઠવો છો ને હાથે કરીને મારી હારે મગજમારી કરો છો. અને મેં તમને કીધું ને હવે તમે શાંતિથી છે ને મારા બેડરૂમમાં જઈને હુઓ. આગળ મારી બેનપણીઓ આવી છે અને બેનપણીઓ આવી છે ને તમે આવા નવા લોલીડા ગાઓ ને તો એને એમ થાય કે આ હું હાસવતી નહીં હોય, તમને આટલી આટલી તો હાસું છું. મારી બેનપણી સામે તમારે મારી ઇજ્જત કાઢવી છે. હાલો ફટાફટ ઊભા થાવ બેડરૂમમાં જઈને હુઈ જાઓ, જાઓ.
હો બેટા, તમે મને હેખે હુવા તો ન જ દીધી હો. કાંઈ નહીં, હવે હું બેડરૂમમાં જઈને હુઈ જાઉં.
આ ડોશી તો મારું લોહી પી ગઈ છે, હકે કામ કરવા દેતી નથી અને આ ડોશી ઘરમાં પડી છે તો મારે ક્યાંય બહાર જવાતું નથી. એ ભગવાન, આને જલ્દી તબિયત સારી કરી દો એટલે હાલતા ચાલતા થઈ જાય ને તો હું કંઈક છૂટી થાવ. હેલો જીગુબેન, કેમ છો? મજામાં? લે ભૂતડી ગોગડી, આવી ગયો તમે? આવો આવો, વી આવો, અંદર વી આવો. ભૂતડી તું તો બે, તને અલગથી મારે કેવું જોઈએ બેહવાનું? જીગુડી અલગથી કાંઈ નથી કેવું, હું બે જાઉં સાનમુની. હા તો તમે બે ભૂલ્યું પડી ગયો, કેટલા દિવસ પછી મારી ઘેરે આવો છો? જીગુડી શું કરવું, ઘેરે મારા સાસુ સસરા છે, એને હાલતા કામકાજ હોય, તબિયત બગડતી હોય તો મારે એને છે ને બહુ હાસવા પડે, એટલે મારે ટાઈમ જ ન રહે, એટલે શું કરવું? પણ આજ ટાઈમ હતો એટલે મેં કીધું કાંઈ નહીં, હાલો આટો મારીએ. આ ડોહા ડોહી તો બધાને નડતા લાગે છે, મારે જોની નથી એક ઘેરે ડોસી પડી, હકે કામ ન કરવા દે, હક ન લેવા દે. ભૂતડીની હું તો આ ડોહીથી હાવ થાકી ગઈ છું, કંટાળો આવે છે. હવે હું કરવું ની કઈ ખબર નથી પડતી. જીગર આવે ને એટલી વાર છે, મારે તો એને છે ને આ ડોહી બાબતથી વાત કરવી જ જોઈએ કે આ ડોહીનું કંઈક કરો, હું હાવ થાકી છું ડોહીથી. એ જીગુડી વાંદરી, એને ડોહી ન કહેવાય, એ તારા સાસુ છે, સાસુ માં સમાન ગણાય. બોલવાનું તો તું હવે સુધાર. હાવ દેસડ એટલે દેસડ જ રહી, ડોસી ડોસી કરતી. એ ડોસી કહેવાય? એ માં સમાન છે સાસુ, તને ખબર પડે છે કાંઈ બુદ્ધિ વગરની? એ ભૂતડીની માં સમાનની ક્યાં કહેશો, હવારેથી હાન લગી છે ને એ ડોસીથી હું થાકી જાઉં છું, મને કંટાળો આવી જાય છે. હજી તો રસોડામાં પૂગું ન પૂગું, જીગુઓ ફલાણું કરી ગયો, જીગુઓ ઢીકડું કરી ગયો, જીગુઓ અહીંયા હાલો, જીગુઓ મને માથું દબાવી ગયો. હું કઈ એની સેવા કરવા નવરી ના છે, ઘરના કામ કરવા કે ડોહીની સેવા કરવી? જીગુ મને તો છે ને આ મોટી ઉંમરના દાદા દાદીની સેવા કરવામાં હસોડો રસ નહીં હો. અમે તો એકલા રે. મને મારા ઘરવાળાએ કીધું કે આપણે મમ્મી પપ્પાને ગામડેથી બોલાવી લેવી, મેં ચોખ્ખી જ ના પાડી દીધી. મેં કીધું મારી સાથે મમ્મી પપ્પા નહીં, તમારા મમ્મી પપ્પાને રાખવું હોય તો હું ગામડે જતી રહું, મને એ મેળ જ ના આવે હો. ગોગડી તું તો ભાગશાળી છો, તારા ઘરવાળો તારી વાત તો માને છે, અને હું જીગરને કહું ને એટલે મને હામાં ફડાકા ઠોકે. મને તો એમ જ કે તારે રહેવું હોય તો રે અને જવું હોય તો જા, બાકી તારે મમ્મીને હાચવવા જોઈએ એટલે હાચવવા જ જોઈએ. મારું તો હસોડું કઈ માનતા જ નથી. તું ભાગશાળી છો, તમે બે એકલા રહ્યો છો, એ બધી મોજ મસ્તી તો થાય. એ તમે બે કેવી ન્યુ છો, ગૌઢા માવતર ગૌઢા સાસુ સસરા હોય ને એને હસવાય તો આપણી પ્રજા હારી થાય, આપણા છોકરાઓમાં કઈ ખારા સંસ્કાર આવે. તમે તો બે હાવ શરમ વગરનું છો, હાળ્યું કેવ્યું છો, ગૌઢિયાને હસવાનો મોકો જવા દેવાય? ગૌઢિયાને હસવો ને તો આપણને કેટલા પુણ્ય મળે ખબર છે? ઘરમાં રીધી સીધી આવે, ઘરમાં સુખ રહે, શાંતિ રહે. આ ગૌઢિયાના છે ને પુણ્ય જ આપણને બધી યાદ આવે, તો ગૌઢિયાની સેવા તો કરાય જ. ના ભૂતડી, એવી સેવા કરવાનું છે ને અમને ના ફાવે. ઈ પુણ્ય માન સેવા માન તું માન. અહીંયા તો જો બે એકલા રે, મોજથી ગમે ત્યાં રખડવા જાય, સારું લાગે ત્યારે કામ કરી અને મોજથી રે, અમને કાંઈ દુઃખ નથી, અમે સેવા નથી કરતા ને તોય. ગોગડી હાચી વાત છે તારી, સેવા બેવાનું કાંઈ ન હોય. આપણે બે માણા હોય ને એટલે બધા સુખેથી જ રહે, શાંતિથી જ રહે. પણ આ ભૂતડી તને એટલો બધો હું આ ગવટિયાની સેવા કરવાનો છે શોખ?
એ સેવા કરવાના શોખની દીકરી શોખ ન કહેવાય. કાલ સવારે એ જુવાન હતા, એના છોકરાની વહુ આવી અને એ ગૌઢા થયા અત્યારે. હવે આપણા છોકરા નાના છે, એ પવન છે, એની વહુ આવી છે, તે આપણે ગૌઢા નહીં થાય? આપણે આપણા ગૌઢિયાને કે આપણા સાસુ સસરાને હાંસવાય છે તો આપણા છોકરાની વહુ આપણને હાંસે છે. એટલું તમે છે ને બે મગજમાં ઢૂસી લેજો, મગજમાં ભરી લેજો. તમે બે તમારા સાસુ સસરાને નહીં હાંસવો ને તો તમારા છોકરાનો વહુ તમને નહીં હાંસવે. તમે સમજી લેજો એટલું. ઘરની બહાર કાઢશે, તમને ઘરમાં રહેવાય નહીં દે. એટલે કહેવત જ છે, જેવું કરશો ને એવું ભરશો. તમે તમારા સાસુ સસરાને નહીં હાંસવો તો તમારા છોકરાનો વહુ તમને નહીં હાંસવે. એ ભૂતડી, તારું આ ભાગવત પુરાણ બંધ કરીને તું એક કામ કર, તું છે ને મોટી મોટી કથાઓ મેળવાશો, એમાં જઈને પ્રવચન દે. અહીંયા અમારી સામે દેમાં પ્રવચન. એ પ્રવચનની દીકરી, હું કાંઈ પ્રવચન નથી દેતી. હું તો તને ચોખ્ખું સમજાવું છું, ગવટિયાની સેવા કરીને પણ ગમે ત્યાં આપણને આડા આવે આવે ને આવે. સમજ કઈ સમજ, તું તો સુધરી જ નહીં હાવ.
એ જીગુ બેટા, એ જીગુ બેટા, તમે માથું મને ન દબાઈ ગયો તો કાંઈ નહીં, પણ જીગરને ફોન કરીને જો ને માથાની દવા લેતો આવે તો મને કાંઈક થોડીક નિરાશ થાય, બહુ માથું દુખે છે.
ઓહો, આ ડોશીને હુવડાવી છે તોય હક નથી. અહીં શાંતિથી આપણને તેને વાતોય નથી કરવા દેતી. ડોશી તો ડોશી જ રહી. એ શાંતિથી ઘડીક ઉતાર્યો ને, હું હમણાં જીગરને ફોન કરી દઉં છું. એ બપોરે આવી છે ને એટલે માથાના દુખાવાની ટીકડી લેતા આવી છે. ઘડીક આખું વીસીને ઘોટાઈ જાવ ને તો માથું ને એવું દુખતું બંધ થાય. શાંતિથી ઘોટાવું નથી, ચારે બાજુ ટગર વગર જોયા કરે એટલે પછી માથા જ દુખે ને. એ જીગુડી, હારું બોલ, હારું બોલ, ડોસી ડોસી કરીમાં. એ તારા સાસુ છે, એ માં સમાન જ ગણાય. જીગરને ખબર પડશે ને તો ઘરની બહાર કાઢી મૂકશે. હું ભૂતડી હારું બોલે, તું એમ કે ને તું તારા સાસુ સસરાને હાસવ ને, તું એક કામ કર, તું મારી આ ડોહીને છે ને તારી ઘરે લઈ જા ને તારા સાસુ સસરાને મારી ઘરે મોકલ, તઈ તને ખબર પડે. તારા સાસુ સસરા તો બહુ હારા છે, મને ખબર છે, આ ડોસી જેવા નથી. આ ડોસીને તો હું હવે મારે હું કેવું, હું કહેવાની દીકરી, માવતર કહેવાય એને છે ને કાંઈ ન કહેવાય. બધાયના ગવઢિયા એવા જ હોય, જેમ ઉંમર થાય ને એમ ઈ લોકોનો થોડોક મગજ એવો ડાઉન થતો જાય તો આપણે સહન કરવાનું. આપણે એની જેવા થાય તો ઘરમાં કંકાસ જ થાય, ઘરમાં ઝઘડા જ થાય. એના કરતા એને જે જોઈ એક વખત આપી દે એટલે એ બોલતા બંધ થઈ જાય. એ બોલતા બંધ ન થાય, એક વસ્તુ દઉં ને તો બીજી વસ્તુ માગે, બીજી કહું દઉં ને તો ત્રીજી વસ્તુ માગે. આપણને એના કામમાંથી નવરાત ન થવા દે. આપણે એનું કામ કરવું કે ઘરનું કામ કરવું? એ જીગુડી મારી માં, તને કોઈ ન પૂગે. તું હાવ ભૂતના પેટની છો ને, ભૂતના પેટની જ રહે. જેવું તું કરશો ને એવું જ તને ભરશે. તારા છોકરાનો હોય છે ને તે તને આવા જ વડકા ભરશે. એ સુધેર, કાંઈક સુધેર, ભૂતના પેટની, થોડુંક તો સુધેર, થોડોક માવતરનો ખ્યાલ કર. એ ભૂતડી દેવી, તમારું ભાષણ બંધ કરો. મેં તમને કીધું એમ તમે ક્યાંક મોટી કથા કરો ને ત્યાં ભાષણ દેજો. બહુ તમને ડોસી હારા લાગે ને તો આ ડોસી માને લઈ જાઓ તમારી ઘેરે. હું તમને બે હાથ જોડીને પગે લાગુ. એ ભૂતડી માં, તમે તમારું પ્રવચન બંધ કરો.